સતત ચર્ચામાં રહેતા કોંગ્રેસના પ્રતાપ દુધાત ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે આ વખતે કોઈ રાજકીય અથવા ખેડૂતોના મુદ્દાઓને લઈને નહીં પરંતુ તેમના પર ગત મોડી રાત્રે હુમલો થયો હોવાની ચુકાવનારી ઘટના સામે આવી છે કોણે હુમલો કર્યો હતો શા માટે કર્યો હતો તેના વિશે જ આ વીડિયોમાં વાત કરવી છે નમસ્કાર બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભૂપતી વિશાળિયા સૌરાષ્ટ્રના જાણીતા પાટીદાર નેતા અને અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તેમજ સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના કાફલા પર ગત મૂડી રાત્રે હુમલો થયો હોવાની ચૂકવનારી ઘટના સામે આવી છે પ્રાથમિક માહિતી પ્રમાણે પ્રતાપ દુધાત સરદાર સન્માન યાત્રા પૂર્ણ કરીને સોમનાથથી પરત ફરી રહ્યા હતા ત્યારે અમરેલી જિલ્લાના દુધાળા નજીક આ હુમલો થયો છે તેમણે જણાવ્યું છે કે હુમલો કરતા સમયે તેમના કાફલામાં ત્રણ ગાડીઓ હતી એમના જણાવ્યા અનુસાર લગભગ પચાસ લોકોના ટોળાએ રસ્તો રોકી હુમલાનો પ્રયાસ કર્યો હતો ગાડીઓ ઉપરાંત દંડા તેમજ ધોકાથી હુમલો કરાયો છે ત્યારે ગાડીના કાચ તૂટી ગયા છે અને ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો શું કહી રહ્યા છે પ્રતાપ દુદાદ તેના પર નજર કરીએ સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી અને

અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા શા માટે આ બનાવ બન્યો છે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી આપશે તપાસનો વિષય છે વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે ખનીજના મુદ્દે બુટલેગરોના મુદ્દે ક્લબના મુદ્દે વારં વખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બટલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે આવી મારી શંકા છે આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે તરત મેં ડીએસપીને જાણ કરી આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહેશે અત્યારે ડીએસપી એ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છે બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આ જિલ્લાની અંદર જિલ્લો આમય બદનામ છે કાયદો ને વ્યવસ્થા ખૂબ જ કતલી ગયેલી છે અને આ ટુરિસ્ટ એરિયાની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જ્યારે આવતા હોય મોદીજીનું સપનું છે આ સપનું સાકાર અહીંયાની સરકાર જ થવા ન દેતી એવું મારું માનવું છે એક જાહેર જીવનના વ્યક્તિ ઉપર એક પાર્ટીના પ્રમુખ ઉપર હુમલો થયો એટલે કે કોંગ્રેસ ઉપર આ હુમલો હોય એવું મારું માનવું છે તો ભાઈ કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે શું કેવું છે કારના વિડીયા પણ અમારી પાસે છે અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને અત્યારે ડીએસપી ને પણ બધું સંભળાયું ને બતાવ્યું છે હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ નુકસાન થયું છે નુકસાન થયું કોઈ એવડું મોટું નુકસાન નથી થયું પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી લોકો હતા એસપી ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું કરીને તમને અંદાજે અંદાજે ગઈ રાત્રે રાત્રે અમોને ઉપર અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતનો ફોન આવેલો હતો કે તુલસીજામ બાજુથી અમરેલી આવતા રોડ ઉપર કોઈ અજાણ્ય વ્યક્તિએ એમને રાત્રે ગાડી રોકવાની કોશિશ કરેલ છે તેમજ ગાડી ઉપર હુમલા કરેલ છે તે બનાવ વખતે બનાવ બન્યા બાદ અમુએ પોતે પ્રતાપભાઈ સાથે વાત કરેલ હતી त्यबाद तात्कालिक जिल्हा पोलीस तरफ ती धारी पोलीस स्टेशन स्टेशनची टीम थाना अधिकारी एक सो बार नी टीम तथा बीज जमादार जे जगा बनाव बनेल होतो त्या कोई, कोई ने हाजरी बाबते त्याजरीबाबते कंचे की केम ते बाबते पूरती तपास धरेल होती गई गईरात्रे आज कामना फरियादी छे प्रताप फरियादीचे प्रतापभा जिल्हा पोलिस बात करेल आणि राहतच आपण आव अगर बनेल होय તો તે બાબતે સાચી હકીકત સાથે ફરિયાદ લખાવવા માટે જણાવેલ હતું જે બાબતે આજે સવારે પણ ફરીથી એ લોકોને આપણા તરફથી ફરિયાદ દાખલ કરવા માટે જણાવેલું છે અને આ લોકોએ કદાચ ટૂંક સમયમાં ફરિયાદ પણ દાખલ કરશે જિલ્લા પોલીસ તરફથી એમના ઉપર જે કોઈ હુમલો કરેલ છે અથવા એની જે આક્ષેપ છે કે અમારા ગાડી ઉપર હુમલો કરેલ છે લાઠીથી ગાડી ઉપર ડાબા પડેલા છે તે બાબતે જિલ્લા પોલીસ તરફથી આપણે ભરી તપાસ કરીએ છીએ તો આ વિસ્તાર તુલસી શામ જે છે એ ટુરિસ્ટ માટે બહુ જરૂરી વિસ્તાર છે તે બાબતે કોઈપણ પ્રકારના કોઈપણ ટુરિસ્ટ હોય રાત્રે નીકળતા હોય છે દિવસે નીકળતા હોય છે તે બાબતે કોઈ પણ કાયદાની સુવ્યવસ્થાના પ્રશ્નો ના બને તે માટે જિલ્લા પોલીસ તરફથી સતત પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે સિનિયર અધિકારીના લેવલમાં પેટ્રોલિંગ રાખવામાં આવશે અને આ જે પ્રતાપભાઈ ફરિયાદ અગર થશે અથવા તે સિવાય પણ જિલ્લા પોલીસ આ વિસ્તારમાં કોઈપણ પ્રકારનો કાયદાની સુવિસ્થાની પરિસ્થિતિ નિર્માણ ના થાય તે માટે કટિબદ્ધ છે સર પ્રાથમિક લાગે પ્રાથમિક ધોરણે આવી ઘટના બનેલી છે એવું જિલ્લા પોલીસને અનુમાન છે ફરિયાદી ભોગ બનનાર જે છે એમના તરફથી ફરિયાદ દાખલ થશે તો તે બાબતે જરૂરી કાયદાકીય નિયમ મુજબ અમે કાર્યવાહી પણ કરીશું ઉલ્લેખનીય બાબત છે કે પ્રતાપ દુદાદ છેલ્લા બાર દિવસ થી સરદાર સન્માન યાત્રામાં જોડાયેલા હતા જે બારડોલી થી શરૂ થઈ સોમનાથ સુધી યોજાય હતી આ યાત્રામાં તેમણે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની મુલાકાત લીધી અને યુવાનોમાં સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો આ આ તરફ હવે હુમલાની ઘટનાથી રાજકીય રાજકીય શક્યતા છે કારણ કે પ્રતાપ માત્ર નેતા જ નહીં પરંતુ પાટીદાર સમાજના આગેવાન અને યુવા નેતામાંથી એક છે આમ એમના પર થયો આ હુમલો માત્ર વ્યક્તિગત નહીં પણ સમાજ તથા પક્ષ સામે પણ ઈશારો કરી રહ્યું હોય તેવી ચર્ચાએ પકડ્યો છે સમગ્ર ઘટનામાં પોલીસ ઘટના સ્થળે તો પહોંચી હતી અને તપાસ પણ શરૂ કરી પરંતુ હાલ પૂરતા કોઈની ધરપકડ થઈ નથી પરંતુ લોકોએ હુમલો યોજો એ સ્પષ્ટ છે આખી ઘટનાના સીસીટીવી તથા કાફલાની અંદરની મોબાઈલ ફૂટેજ પરથી તપાસ કરવામાં આવી રહી છે તેવું પોલીસ કહી રહી છે તમને શું લાગી રહ્યું છે પ્રતાપ દુધાત પર થયેલો હુમલો કોઈ એક સ્ટન્ટ હતો કે પછી અસામાજિક તત્વોનો આતંક હતા તમને જે લાગી રહ્યું એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આવા આજ બધું અહેવાલો સાથે ફરી મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બી નાઇન્ટી નમસ્કાર